Swami Narayan Narayan Narayan.
Swami Narayan.
સંસ્કૃતિમાં મનુષ્ય જીવનના ચાર પુરુષાર્થ કયા છે. એમાં અંતિમ પુરુષાર્થ મોક્ષ છે. મોક્ષ માટે બીજા શબ્દો પણ વપરાયેલા છે. કલ્યાણ, આત્યંતિક કલ્યાણ, આત્યંતિક મોક્ષ, પરમ કલ્યાણ, પરમ પદ, અક્ષરધામની પ્રાપ્તિ. બૌદ્ધ ધર્મમાં શબ્દ વપરાયો છે નિર્વાણ. આવા બીજા પણ ધર્મમાં શબ્દો હશે. આ આપણા જીવનનું મુખ્ય કાર્ય છે, મારું ને તમારું ને આપણા બધાનું. આપણે ગમે ત્યાં હોઈએ, ગમે તે થઈએ, ગમે તે કરીએ અને ગમે તે મેળવીએ, પણ બધું કરીને કરવાનું આ છે. આ કલ્યાણ એટલે શું? મોક્ષ એટલે શું? તો એટલે બહુ જ સાદી ભાષામાં કહીએ તો દુર્ગુણોની સંપૂર્ણ નિવૃત્તિ અને સદ્ગુણોનો સમ્યક વિકાસ. બીજું કહીએ તો અંતરના અજ્ઞાનની નિવૃત્તિ અને જ્ઞાનનો પ્રકાશ. આ આપણે કર્યા સિવાય જીવનમાં શાંતિ ન થાય, પૂર્ણ કામપણું ન મનાય. આખી દુનિયાના રાજા બનીએ, વડાપ્રધાન નહીં રાજા, તો પણ અપૂર્ણપણું લાગશે, ખાલીપણું લાગશે, બેચેનીનો અનુભવ થશે, કંઈ ખૂટતું હોય એવું લાગશે. આ વાત સિદ્ધ થાય પૂર્ણ કામ પણ. તો એ આપણે આ કરવાનું છે. હવે આ બધું કરવા માટે અનેક સાધનો બતાવેલા છે. સ્વામિનારાયણ ભગવાને પણ ઘણી વાતો કરેલી છે. બીજા બધા પૃથ્વી ઉપર ઘણા બધા અવતારો અને મહાપુરુષો થયા, એમણે પણ ઘણી બધી વાતો કરેલી છે. કોઈ વખતે તપની વાત આવશે, કોઈ વખતે ત્યાગની વાત આવશે, કોઈ વખતે શાસ્ત્રના અભ્યાસની વાત આવશે, કોઈ વખતે યજ્ઞ, કોઈ વખતે યાત્રા, કોઈ વખતે અષ્ટાંગ યોગ, આવી ઘણી બધી વાતો આવશે.
એની અંદર ઘણી વખત આપણું મન જરા ભ્રમી જાય કે આમાં વધારે અગત્યનું શું, શું કરવાનું? કોકને આમ તપ કરતો જોઈએ એટલે આપણને થાય કે તપ કરીએ, કોઈને ત્યાગ કરતો જોઈએ એટલે ત્યાગની ઈચ્છા થાય. હવે ખોટું કંઈ નથી, પણ એવી એક કઈ વસ્તુ છે કે જે આ બધાની અંદર વધારે અગત્યની હોય અને જે કરીએ તો બધું બેલેન્સ થાય, તો એવી જે વાત છે એ છે સ્વરૂપ નિષ્ઠા. ભગવાન અને ભગવાનના એવા અખંડ ધારક સંત, એના સ્વરૂપને વિશેની નિષ્ઠા, એને વિશેની આસ્થા, એનો મહિમા, આને માટે વચનામૃતની અંદર બીજા જે શબ્દો વાપર્યા છે એમાં મુખ્ય આટલા શબ્દો આવશે. ઉપાસના એ લગભગ આને સમજાવતો જ શબ્દ છે એવું કહેવાય. બીજો એક શબ્દ આવશે નિશ્ચય, અને ત્રીજો એક શબ્દ આવશે આશરો. આ ચાર શબ્દો વચનામૃતમાં વધારે પ્રમાણમાં આવે છે. નિશ્ચય, નિષ્ઠા એટલે સ્વરૂપ નિષ્ઠા, આશરો અને ઉપાસના. તો આનું મહત્વ શું છે, આનો મહિમા શું છે? ઘણા વચનામૃતમાં એની વાત કરી છે. ગઢડા પ્રથમ પ્રકરણના 56ના વચનામૃતમાં કહ્યું, કેટલાક સિદ્ધ થાય છે, કેટલાક દેવતા થાય છે, ઇત્યાદિ અનંત પ્રકારની મોટાઈને પામે છે. તે સર્વે ભગવાનની ઉપાસનાના બરે પામે છે. પણ ઉપાસના વિના કોઈ વાત સિદ્ધ થતી નથી. આવો મહિમા ગઢડા પ્રથમના 56ના વચનામૃતમાં કયો છે. આને જ જરા પુષ્ટ કરતી વાત અને જરા વધારે આમ આપણને આગળ લઈ જાય એવી વાત ગઢડા અંત્યના 36ના વચનામૃતમાં મહારાજે કરી છે. એના શબ્દો થોડાક વાંચું છું. અમે સર્વશાસ્ત્રને સાંભળીને એ સિદ્ધાંત કર્યો છે અને અમે આ પૃથ્વીમાં સર્વ ઠેકાણે ફર્યા, તેને વિશે ઘણા સિદ્ધ દીઠા છે.
એમ કહીને ગોપાલદાસજી આદિક સાધુની વાર્તા કરી દેખાડી અને પછી એમ બોલ્યા જે હું તો એમ જાણું છું જે ભગવાનની મૂર્તિની જે ઉપાસના ને ધ્યાન તે વિના જે આત્માને દેખવો ને બ્રહ્મને દેખવું તે તો થાય જ નહીં. અને ઉપાસના એ કરીને જ આત્મા દેખાય, બ્રહ્મ દેખાય, પણ તે વિના તો દેખાય જ નહીં. અને ઉપાસના વિના આત્મા બ્રહ્મને દેખવાને ઈચ્છું તે કેમ છે? તો જેમ આકાશને જીભે કરીને 100 વર્ષ સુધી ચાટીએ તો પણ ક્યારેય ખાટો ખારો સ્વાદ આવે જ નહીં, તેમ ભગવાનની મૂર્તિની ઉપાસના વિના આત્મા દેખાય જ નહીં. તે ગમે તેટલું જતન કરો તો પણ ન દેખાય. ગમે તેટલા સાધન કરીએ, વારંવાર એકની વાત મહારાજ જુદા જુદા શબ્દોથી ઉલટાઈને વાત કરે છે કે વધારેમાં વધારે અગત્યનું સાધન એ ભગવાનની ઉપાસના છે. એટલે કે ભગવાનના સ્વરૂપની નિષ્ઠા, ભગવાનના સ્વરૂપનો નિશ્ચય, ભગવાનના સ્વરૂપનો આશરો. આ વાત શ્રીજી મહારાજ આપણને કરે છે. હું તમારી આગળ બોલી ગયો. એવી રીતે કોકે લખેલું ને મહારાજ વાંચી ગયા અને મોઢે કર્યું અને બોલ્યા નથી. શ્રીજી મહારાજનું જીવન જુઓ. મહારાજે 10 વર્ષની ઉંમરમાં ધર્મગ્રંથોનો અત્યંત ઊંડાણપૂર્વકનો અભ્યાસ કર્યો છે. કેવો અભ્યાસ કર્યો છે? 60-60 વર્ષના વિદ્વાનો, એની સાથે ધર્મગ્રંથોમાંથી જે અધ્યાત્મ ભાગ, દ્વૈત, અદ્વૈત, અદ્વૈતાદ્વૈત, શુદ્ધાદ્વૈત, અચિંત્ય ભેદાભેદ, વિશિષ્ટાદ્વૈત, આ બધી ચર્ચાઓ હોય છે. એની એક ચર્ચા હતી કાશીની અંદર. એમાં શ્રીજી મહારાજે 10 વર્ષની ઉંમર એમાં ભાગ લીધો. ચર્ચાની અંદર આવ્યા. ઊભા થઈને એમને એમ બોલવું હોય ને તો એ માતાજી આવે.
આ તો ચર્ચા કરવાની. સામે 60-60 વર્ષના વિદ્વાનો ઊભા છે, એની અંદર મહારાજે વિજય પ્રાપ્ત કર્યો. કેટલી બુદ્ધિ હશે, બુદ્ધિની સાથે કેટલી હિંમત હશે ત્યારે આ વાત થાય. અને મહારાજનું મન કેટલું સ્થિર, કેટલું શાંત હતું એ સમજી શકે બધી વાતો. મન ફરતું હોય, અસ્થિર હોય, શાંત હોય, અંદર ચિંતા હોય, ભય હોય, રાગ હોય, દ્વેષ હોય, એ મન ગ્રહણ કરી શકતું નથી વાત. મહારાજ કેવા હતા? મહારાજને લેશ માત્ર ભય નહોતો. આ હું બોલી ગયો, બોલવામાં ક્યાં તકલીફ પડે છે? પણ લેશ માત્ર ભય ન હોય એ વાત નાની સૂની નથી. તમે દુનિયાના મોટા મોટા માણસો જુઓ, નેપોલિયન બોનાપાર્ટ કહેવાય, એને બીક લાગતી. એક વખત કંઈક બિલાડી કંઈક તલવાર લઈ નીકળી ગયો, એનો પ્રસંગ છે. બધા ફફડતા હોય છે અંદર, મૃત્યુનો ભય જ નહીં. તમે રોડ ઉપરથી નીકળો અને આમ કોઈ એક્સિડન્ટ જોયો હોય, કદાચ તમને થોડોક અનુભવ થયો હોય, વિચાર આવે જ. એવરી ટાઈમ you travel, ગમે તેટલો એક્સપર્ટ ડ્રાઈવર હોય તો વિચાર આવે કે મને એક્સિડન્ટ થશે તો, હું મરી જઈશ તો, આવે. તમે જો તો ઠેઠ ઊંડા ઉતર ખબર પડે. જેટલી વાર ટ્રાવેલિંગ કરો ને એટલી વાર વિચાર આવે કે હમણાં એક્સિડન્ટ થયો થશે તો. હજુ તો ટ્રાવેલિંગ કરતો ને પહેલા વિચાર શરૂ થાય કે આજે હું જઈશ ને એક્સિડન્ટ થશે તો. અંદર મન છે ને સ્થિર છે જ નહીં. સહજાનંદ સ્વામીને કોઈ ભય નથી. આવું તો ઘણું બધું છે. આ તિથલ આપણે જવાના જ છે, તમારા મના ઘણા બધા આવવાના છે. અત્યારથી વિચાર ચાલતો હશે ઘણા કે કેમનું કરશું, ત્યાં ઉતારો તો છે નહીં, તો કેમનું કરશું ઉતારાનું, ખાવાનું શું કરશું? જ્યાં જો ઉતારો કદાચ હોય તો વિચાર કે ઉતારો કેમનો મળશે, ઠંડુ પાણી ગરમ પાણી મળશે કે નહીં મળે, ચાનું શું થશે, ચા, ગરમ પાણી, ઠંડુ પાણી, પથારી, ઓશીકું, નાસ્તો, સભામાં બેસવાનું આગળ કે પાછળ, અરે હજાર વિચારો અંદર ચાલ્યા જ કરતા હોય છે. ખાવાનું ને પીવાનું ને પહેરવાનું ને ઓઢવાનું ને પાથરવાનું ને જાત જાતનું બધું લઈ અને બધું આપણે જઈએ છીએ. જુઓ, આધ્યાત્મિક જ લાભ જ લઈએ છીએ, પણ મહારાજને કાંઈ નથી, કોઈને માટે રાગ નથી, દ્વેષ નથી. અત્યારે આપણે બેઠા જ છીએ અને કોક આવે આ શાંતિ ક્યાંથી લબડી પડ્યા? મનમાં એવું ચાલે. ભેગા બેઠા બેઠા હું કથા વાર્તા કરતો ને તો એવું ચાલે, ક્યાં ક્યાંથી આયા? અંદર દ્વેષ છે. કોક આવે તાર પાછો એને રાગ હોય ને, ઓહો, એને જોઈને આનંદ થાય, અને જોઈને આનંદ થાય છે. એ આસક્તિ જેવું છે, એ મુશ્કેલી કરે છે. આસક્તિ એ ન હોવી જોઈએ, દ્વેષ એ ન હોવો જોઈએ. રાગ દ્વેષથી પર મન આ નાની સૂની વસ્તુ નથી. બોલી જવું એ બરાબર છે. પેલા ક્રિકેટની અંદર બેટિંગ કરે છે, આવડો બોલ હોય છે, ક્યાં વધારે મોટો હોય છે, એને ફટકારવો ખેલ છે. કેટલી પ્રેક્ટિસ હોય ત્યારે ફટકારાય. અને પેલો જોરથી ફેંકે છે પાછો, એમને એમ ફટકારવાનો હોય તોય મુશ્કેલ પડે, પણ અઘરું પડે છે. તો આ મનને ફટકારવાનું, એટલે જાત જાતના અંદર બધા બોલિંગ થયા કરે. ક્રોધની બોલિંગ આવે, ખાવાનું ના મળે એની બોલિંગ આવે, બહુ ખાવાનું આવે એની બોલિંગ આવે, એટલે બહુ આવે. આજે આવી બોલિંગ. એકાદશીએ છૂટ મળી અજમેરા તરફથી, હા, કે બધા સંતો નોટિસ પર આવી ગયું, છૂટ છે, એટલે આજે બધા તૂટી પડશે કે છૂટ છે, આવી છે લાગમાં. એ બધું જાત જાતનું મનની અંદર આમ કરે તપ. પણ જો આજે આવી હોય તો ઊંધી નાખી દે એકાદશી. આજે એવું ઠેઠી પડી છે, જોજો આ કેટલું બધું અંદર ભર્યું છે. મહારાજને કાંઈ નથી, કોઈ ભય નથી, કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી, કોઈ ચિંતા નથી. કેટલું મન શાંત અને સ્થિર હશે. એ મનમાંથી મહારાજ આ વાત કરે છે. આવું તો ઘણું બધું છે, પાછું પ્રેક્ટિકલ કર્યું છે. મહારાજે કહ્યું ને કે અમે આખું હિન્દુસ્તાન ફર્યા, આ બધું જોયું, જે લખ્યું છે ને એની બધી જુદી જુદી સાધનાઓ બધી જે લખી છે એ બધી જોઈ અને પછી તમને આ વાત કરીએ છીએ. તો આપણને મહારાજના વચનના આધારે એક વાત સમજાય છે કે આ વાત ઉપાસનાની એ અત્યંત અગત્યની બાબત છે. ગુણાતીતાનંદ સ્વામી કેવા હતા? આમ આપણે બધા જાણીએ છીએ કે મૂળ અક્ષર મૂર્તિ Gunatitanand Swami. What is Moor, what is Akshar, what is મૂર્તિ, બધા લખે છે એટલે આપણે બોલીએ છીએ. પણ એ બધું જવા દો, મૂળ ગુણાતીતાનંદ સ્વામી કેવા હતા? એક શબ્દમાં સાધુ થયા છે, ઇન વન વર્ડ. નિરૂપણ નહીં, કથા નહીં, કશું જ નહીં, એક શબ્દ. મહારાજે આમ દિવ્ય સ્વરૂપે દર્શન આપ્યા અને કહ્યું, ખેતરમાં આમ પેલું પાણી વારતા હતા અને મહારાજે કહ્યું કે આપણે શું કરવા આવ્યા જ છીએ અને શું થાય છે? આ બ્રહ્મતેજ સુકાઈ ગયું છે, ખલાસ. કોદારી હેઠી, પાવડો ઉપર અને ચાલી ગયા. આટલી દ્રઢતા જોઈ લો. સંસારમાં હતા પણ ડિટેચ્ડ હતા, નહીં તો થાય નહીં. કેટલા વિચારો આવે અને નીકળી ગયા. આવ્યા અને મુક્તાનંદ સ્વામીના શરૂઆતના વર્ષોમાં મુક્તાનંદ સ્વામીના મંડળમાં હતા.
અને એ મંડળ સુરત ગયેલું. ત્યાં આગળ એક મકાનમાં ઉતારો હતો. હવે વચમાં થોડો રસ્તો નાનો 8-10 ફૂટનો, અને સામે એક બીજું મકાન, એ ખંડિયેર હતું, કોઈ રહેતું નહોતું. એમાં વાંદરું એક રહે, નીલ વાંદરું. તો મુક્તાનંદ સ્વામીએ સંતોની પરીક્ષા કરતો એકવાર પ્રશ્ન પૂછ્યો, સત્સંગ શિક્ષણ પરીક્ષા એક વિભાગ અત્યારે આપણે શરૂ કર્યો છે એવું નથી, પહેલેથી જ ચાલ્યો આવે છે, પણ પ્રેક્ટિકલ, અત્યારે થિયરી છે પણ પ્રેક્ટિકલ વિભાગ હતો. તો એમાં મુક્તાનંદ સ્વામીએ સંતોને પ્રશ્ન પૂછ્યો. તે સંતોને એવા પ્રશ્ન પૂછવાના છે કે પૂજા કરો છો, એકાદશી કરો છો? કરીએ જ છે એકાદશી તો બહુ કરી નાખી, એકાદશી જ કરી છે, એ તો બધું કરો જ છો, પણ બીજું કરવાનું છે આગળ, આગળના કોર્સિસ છે, એટલે એનો પ્રશ્ન પૂછ્યો. પ્રશ્ન એવા પૂછાય ને. અને મુક્તાનંદ સ્વામી પૂછે છે. મુક્તાનંદ સ્વામી કે આ સામેના મકાનમાં એક નીલ વાંદરો રહે છે, એ જેણે એક પણ વખત ન જોયો હોય એ ઊભા થાવ. એક પણ વખત. એટલે 60 સાધુમાંથી એક ગુણાતીતાનંદ સ્વામી ઊભા થયા. 6 મહિનાથી રહેતા હતા. ગુણાતીતાનંદ સ્વામી કે મેં નથી જોયું, મને ખબર નથી. તમે હમણાં કહ્યું કે સામેના મકાનમાં નીલ વાંદરો છે, એ શબ્દથી જ્ઞાન થયું. વાંદરો હજુ જોયો નથી અને જોવાની કોઈ ઈચ્છા નથી. જોયા જેવા તો ભગવાનને સાધુ છે, બોલીએ છે તો આપણે, પણ એ તો સિદ્ધ કરીને બેઠા હતા. એ જોવાનું છે જ નહીં, છે જ નહીં. ગઢડું શહેર કે વાસરી દેખાતું જ નથી, કશું જે છે જોવાનું કશું છે જ નહીં. ક્લિયર કટ પિક્ચર હતું એમ એમ. તો મુક્તાનંદ સ્વામીનું માથું ઝૂકી ગયું. આ તો સારું હતું, દંડવત કરો કદાચ કર્યા હોય સાષ્ટાંગ. 27 વર્ષે મોટા હતા મુક્તાનંદ સ્વામી, એ જબરજસ્ત સાધના કરેલી હતી. તાર તો આવો પ્રશ્ન પૂછાય, એ તો થોડો પૂછાય છે. એમણે કહ્યું કે મારી પણ નજર એક વાર તો ગઈ હતી, પણ આ ગુણાતીતાનંદ સ્વામીને ધન્ય છે, કેટલો સંયમ. અને શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું, નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય નચા યુક્તસ્ય ભાવના નચા ભાવયત શાંતિ અશાંતસ્ય કુતઃ સુખમ. નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય, જેના જીવનમાં સંયમ નથી એમાં બુદ્ધિનો વિકાસ ન થાય. એટલે કે જેના જીવનમાં સંયમ છે એમાં બુદ્ધિનો વિકાસ થાય છે. એટલે કે જેના જીવનમાં જેટલો સંયમ એટલો બુદ્ધિનો વિકાસ. તો ગુણાતીતાનંદ સ્વામીને આવો સંયમ, અને આ તો વાંદરું જોવાનું હતું એટલે એક આંખનો સંયમ, પાંચે ઇન્દ્રિયોનો સંયમ હતો.
એથી આગળ વધીને મનનો પણ સંયમ હતો. મન પણ વિચાર ન કરે, ઠરી ગયેલું મન, આઈસ કોલ્ડ, ડીપ ફ્રીઝ થઈ ગયેલું, એવું ગુણાતીતાનંદ સ્વામીનું મન હતું. અને આવી સ્થિતિને જે પહોંચ્યો હોય એનામાં કેટલું સામર્થ્ય પ્રગટ થાય. તો પેલા ઉગા ખુમાણે વગર વાંકે મારીને બહાર કાઢ્યા અને ખાવાનું નાખી દીધું. તો એ ગુણાતીતાનંદ સ્વામીએ શું સંકલ્પ કર્યો કે એને ઘેર દીકરો નથી, તે દીકરો આવે એને માટે ધૂન કરો. શું હૃદય હશે જેના મનમાં આવું જો સહેજ આમ બોલે હેઠો પડી ગયા તો ઉગો ખુમાણ ઊંધો પડી જાય ને ધામમાં જતો રહે. શબ્દમાં એટલી તાકાત છે, પણ એવું બોલે જ નહીં. એ વિચાર કરે ને કે ઉગો ખુમાણ ધામમાં, આ તો હું જોરથી બોલું છું પણ અંદર આમ ખાલી આમ ધામમાં એમ બોલે ને તો બોલો ધામમાં જતો રહે. એટલે સંકલ્પમાં તાકાત હતી ગુણાતીતાનંદ સ્વામીની, પણ એવું નથી કર્યું. એ ગુણાતીતાનંદ સ્વામીની એક વાત છે અને ગુણાતીતાનંદ સ્વામીએ આ સ્વરૂપ નિષ્ઠાની વાત કરી છે. એમાં ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે આ સ્વરૂપ નિષ્ઠા છે ને એ એકડાને ઠેકાણે છે, અને બીજા સાધન જે બધા છે ને એ મીડાને ઠેકાણે છે. તપ એ મીડું છે, ત્યાગ એ મીડું છે, યજ્ઞ એ મીડું છે, યાત્રા એ મીડું છે, શાસ્ત્રોનો અભ્યાસ એ મીડું છે. એકડો સ્વરૂપ નિષ્ઠા છે. એકડો કરીને પછી મીડું કરો સીધા 10, એટલે એ મીડું 9નું થઈ ગયું. આમ મીડું જ છે પણ 9 વધી ગયા. એક બોલતા હતા અને સીધા 10 થયા. તો બીજું કરો એટલે 100. અત્યાર સુધી 10 બોલતા હતા, હવે બીજું કર્યું એટલે 100 બોલે, 90 વધી ગયા. વધતા જ જાય, વધતા જ જાય, વધતા જ જાય અને એકડો કાઢી નાખો. તો આ મહારાજે કહ્યું એ કે ઉપાસના વિના કોઈ સાધન સિદ્ધ થતા જ નથી. તો વધારેમાં વધારે અગત્યની વાત એ ઉપાસના છે, એ સ્વરૂપ નિષ્ઠા છે, એ ભગવાનના સ્વરૂપનો નિશ્ચય છે, એ ભગવાનના સ્વરૂપનો આશરો છે, એવી ગુણાતીતાનંદ સ્વામીની વાત છે. આવી તો ઘણી બધી વાતો હશે. હવે આ જે વાત આપણે કરી કે ઉપાસનાની જે વાત એ આ બધા કરતા અધિક છે, તો એ કેવી રીતે છે એના થોડા જુદા જુદા વચન છે, એની હું વાત કરું છું. તો એક વાત પ્રથમના 24ના વચનામૃતમાં એવી છે કે આ ભગવાનના સ્વરૂપની જે ઉપાસના, ભગવાનના સ્વરૂપમાં જે મન જોડવાનું, એને અષ્ટાંગ યોગની સાથે સરખાયું છે.
કોઈ અષ્ટાંગ યોગ કરે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આજે પાતંજલ ઋષિએ બતાવીએ એક આ બધા કરે. અને બીજો સ્વરૂપ નિષ્ઠાવાળો છે, એ સ્વરૂપની નિષ્ઠાએ કરીને ભગવાનના સ્વરૂપમાં જોડાય. તો મહારાજે કહ્યું કે જેમ અષ્ટાંગ યોગે કરીને ચિત્તની વૃત્તિનો નિરોધ થાય છે અને સમાધિ થાય છે, એમ ભગવાનના સ્વરૂપમાં જોડાવે કરીને પણ ચિત્તની વૃત્તિનો નિરોધ થાય છે. એટલે અષ્ટાંગ યોગ is equal to આ ભગવાનના સ્વરૂપની નિષ્ઠા, ભગવાનના સ્વરૂપમાં મનને જોડવું તે તો અષ્ટાંગ યોગની સાથે આ સરખાયું છે. આવી જ વાત મધ્યના 14ના વચનામૃતમાં કરી છે. અને એમાં તો મહારાજે વાત કરી કે આવું જે તદાત્મકપણું એ સમાધિએ કરીને, એટલે કે અષ્ટાંગ યોગે કરી પણ નથી પમાતું. એટલે ત્યાં આગળ એક સ્ટેપ આગળ ગયા છે. અષ્ટાંગ યોગ કરતા પણ ભગવાનના સ્વરૂપનો નિશ્ચય કરવો એ વધારે અગત્યનું છે એવી વાત કરી છે. આત્મનિષ્ઠાની ઘણી બધી વાત શ્રીજી મહારાજે કરી છે. લગભગ 50 વચનામૃત એવા છે જેમાં શ્રીજી મહારાજે આત્મનિષ્ઠાની વાત કરી છે. કેટલી ધારદાર અને જોરદાર વાત મહારાજે કરી છે. ભક્ત ચિંતામણી એની વાત આવે છે. પરમહંસોએ મહારાજને કહ્યું કે મહારાજ, આપ જો આજ્ઞા કરો તો હિમાલયની અંદર ઉઘાડે શરીરે રહીએ, ગુજરાતમાં નહીં. ક્યાં ગુજરાત, ક્યાં બાત કરતે હો, હિમાલય આવવા દો, એવરેસ્ટ બરફ પલેરિયો, એની અંદર ઉઘાડે શરીરે રહીએ. આ હિંમત હતી પરમહંસોને, હિમાલયની અંદર ઉઘાડે શરીરે રહીએ. એની સાથે તમારી જો આજ્ઞા હોય તો ખાવાનું છોડી દઈએ, એની સાથે જો બીજી આજ્ઞા હોય તો પાણી પીવાનું છોડી દઈએ, એની આજ્ઞા હોય તો જમીન ઉપર જ સુવાનું, ભૂમિશૈયા, કોથળોય નહીં, કશું જ નહીં. એ તમારી હજુ આજ્ઞા હોય તો હજુ મૌન રહીએ, બસ બોલવાનું જ નહીં, કાંઈ નહીં, બોલવાનું જ નહીં. હજુ તમારી આજ્ઞા હોય તો અમે મટકા ના મારીએ, બસ આમ આંખ હલવા દેવાય નહીં. આવા પરમહંસો હતા, કડી તોડ. એમાંનું ઘણું તો પરમહંસો વર્ત્યા પણ છે, પણ છતાં એની અંદર હજુ આગળ મહારાજને વાત કરી તો મહારાજ કહે છે કે આ જે તમે બધું કહ્યું ને એ તમે કરો એવા છો, મને વિશ્વાસ છે.
મને વિશ્વાસ છે કે આ તમે કરશો, પણ તમારે હવે જે કરવાનું છે ને એ કહું છું, જેની પર તમારે વધારે ફોકસ કરવાનું છે એ કહું છું. એમ કરીને મહારાજ કહે છે કે માનો ચૈતન્ય રૂપ તમારું, આ પણે આત્મા નહીં દેહ. આત્મનિષ્ઠાની વાત આવી કે આ માનો, આ એક ભાગ છે, તપ કરવું એ બરાબર છે, ત્યાગ રાખવો એ બરાબર છે, પણ અંદર માનવાનું છે, પોતાનું સ્વરૂપ આત્મા છે એવું માનો. પેલા બોલો, પછી માનવાનું વિચાર કરીને. તો એ વાત કરી. એટલો આ તો એક વાત કરી છે, આવી ઘણી બધી વાતો વચનામૃતમાં કરી છે. છતાંય જ્યારે ઉપાસનાની વાત આવી, જ્યારે નિષ્ઠાની વાત આવી, જ્યારે આશરાની વાત આવી, ત્યારે મહારાજ એને પણ ગૌણ કર્યું છે. એના થોડાક શબ્દો છે એવું વાંચું છું, એનું વચનામૃત છે, ગઢડા પ્રથમ પ્રકરણનું 61. મહારાજ કહે છે, અંતકારે તો ભગવાનનો દ્રઢ આશરો હોય તે જ કામમાં આવે છે, પણ આત્મનિષ્ઠા કાંઈ કામમાં આવતી નથી. આટલું બધું સિદ્ધ કર્યું હોય પણ કામમાં નથી આવતું. સ્વરૂપાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી કેવા હતા એનો મહિમા ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં 4-5 ઠેકાણે આવે છે. એક વખત સ્વરૂપાનંદ સ્વામી જરા માદા હતા અને કોઈએ કહ્યું કે આમ સ્વરૂપાનંદ સ્વામી માદા છે, તો ગુણાતીતાનંદ અરે સ્વરૂપાનંદ સ્વામી કે ટટ્ટુ દુબરા હે, અસવાર તાજા હે. ટટ્ટુ એટલે આ દેહ, ઘોડો, એ દુબરા હે, બરાબર છે, માદો છે, પણ અસવાર તાજા હે. અસવાર એટલે આત્મા તાજો છે. આવા હતા. મહારાજે એનો મહિમા કહ્યો સ્વરૂપાનંદ સ્વામીનો કે બીજા તો વાતો કરે ને વર્તમાન ધરાવીને કલ્યાણ કરે, આ સ્વરૂપાનંદ સ્વામીના દર્શને કલ્યાણ થાય એવી વાત કરી છે. એવો ઘણો બધો મહિમા કયો છે. એ સ્વરૂપાનંદ સ્વામીને થોડો વિશેષ બંધવાળ આવ્યો. ટટ્ટુ જરા વધારે દુબરું થયું. સામાન્ય દુબરામાં વાંધો ના આવે, પણ જરા વધારે દુબરું થયું ને તો સ્વરૂપાનંદ સ્વામીને અશાંતિ થઈ. વચનામૃત ગઢડા મધ્ય પ્રકરણનું 35, આ શબ્દો મહારાજના જ છે કે સ્વરૂપાનંદ સ્વામીને જ્યારે અશાંતિ થઈ ત્યારે આ સ્વરૂપનું ધ્યાન કે ચરિત્ર સંભાળ્યા. અને તે વખતે મહારાજે કહ્યું એમને કે આ દાદા ખાચરના નરિયાનું ધ્યાન કરો, સ્વરૂપ નિષ્ઠા એની ઉપર લઈ ગયા. તો આ વધારે અગત્યની વસ્તુ છે. એટલે આત્મનિષ્ઠ, જબરજસ્ત આત્મનિષ્ઠ હતા, જરાય ખામી નહીં. તોય પણ જરાક આમ ખામી અંદર આવી સહેજ અશાંતિ થઈ થોડીક મનમાં થાય, બહાર તો કોઈને ખબર ના પડે, ઓય બાપને ઓય બાપને એવું ના કરે, પણ આમ થોડુંક થયું હશે ડિસ્ટર્બ સહેજ, એ પણ ન થાય તો એમાં મહારાજે સ્વરૂપની જોડાવાની વાત કરી કે દાદા ખાચરના નરિયાનું ધ્યાન કરો, સ્વરૂપ સમજો. મૂળ વાત એ આવી. તો આત્મનિષ્ઠા કરતા પણ સ્વરૂપનિષ્ઠા એ વધારે અગત્યની છે. બ્રહ્મચર્ય, યદિચ્છંતો બ્રહ્મચર્યમ ચરંતી, શ્રીમદ ભગવદ્ ગીતા. જેને આ ભગવાનની વાત સિદ્ધ કરવી હોય એણે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું. શ્રીજી મહારાજે વારંવાર આની વાત કરી છે. છતાં પણ મહારાજ બ્રહ્મચર્ય કરતા પણ આ જે ભગવાનના જે નિષ્ઠાની વાત આગળ લઈ જાય છે, એનું વચનામૃત છે પંચારા પ્રકરણનું 7. તો મહારાજ કહે છે, ભગવાનને જાણ્યામાં જેને સંશય હોય અને તે જો ઉર્ધ્વ રહેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય, અને પાછું એક બીજું ઉમેર્યું, મહા